હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ નાના ઝીંઝુડા. ત્યાં મેલડી માતાજીનું મંદિર છે. આ મંદિર ડુંગર પર સ્થિત છે. ત્યાંનું વાતાવરણ ખૂબ સરસ છે. જો બગીચો છે, ફૂલ છે. ખૂબ સરસ વાતાવરણ છે. ચાલો તો જોઈએ, આપણે મંદિરના દર્શન કરીએ, માતાજી દર્શન કરીએ. જો સામે ચબૂતરો પણ છે. આવું ખૂબ સરસ વાતાવરણમાં માતાજીનું મંદિરના દર્શન કર્યા. ખૂબ મજા આવે તેવું વાતાવરણ. આપણે માતાજીના દર્શન કર્યા. હવે રામાપીરનું પણ સ્થાનક છે, ત્યાં પૂજ્ય બાપુ હારે પણ આપણે સત્સંગ થોડો કરીશું. કહેવાય છે ને, સંતોને સંતપણા નથી મફતમાં મળતા, એને મૂલ ચૂકવવાનું પડતા. સંતોને સંતપણા નથી મફતમાં મળતા. જનની જણ તો ભક્ત જણ, કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણ, તારું મત ગુમાવીશ નૂર. એમ સંત બનવું એ કોઈ નાની સૂની વાત નથી. સંત એટલે જેનું પરોપકારી જીવન હોય. સંત એટલે બીજાનું કલ્યાણ ઈચ્છે તે સંત, અને સંસારનો ત્યાગ કરે સંત એને કહેવાય. એવા જ એક સંત, આપણે એ સંતને મળશું અને થોડીક સત્સંગની વાત કરીએ. તો જોડાયેલા રહેજો મારા વિડીયોમાં.
મેલડીમાંનો આશ્રમ છે અને 7 વર્ષથી હું અહીંયા બિરાજમાન છું.
હા
અને આવા મહાપુરુષોના હિસાબે આ મારો આશ્રમ ચાલે છે.
હા
આપણે કબૂતરને સણી નાખીએ, પછી અવેડો ભરીએ છીએ અને કોઈ આવે એને આપણે જમાડીએ કરવીએ, જે કાંઈ પાણી હોય તે.
હા,
અને આ વગરની મને કાંઈ ખબર પડતી નથી. સેવા સિવાય મને કાંઈ આવડતું નથી. જગતનો દાસ છો, આવા સાધુ સંતના દાસનો દાસ છો.
બસ.
આ વગરનું મને કાંઈ આવડતું નથી. અને કબૂતરની સણ જેને નાખી હોય એ નાખી હોય.
ને બાપુ, આપણે સંતની વ્યાખ્યા ટૂંકમાં કેવી તો સંતો અત્યારે ઘણા બધા રહે છે, બરોબર?
હા હા.
તો સંત વિશે તમે થોડુંક કહેશો ખરા?
હવે સંત વિશે તો હું બીજું બહુ વધારે કાંઈ જાણતો નથી. તમે જોવો એ કહેવામાં તમને આવી જાય.
લોકોની સેવા.
હા, આ મેં કીધું એમાં બધી સંતની વ્યાખ્યા આવી જાય.
હા, બરોબર
વાલા, કોઈની વ્યાખ્યા આપણે કરવાની કાંઈ જરૂર નથી.
નથી. અને આપણે બીજા બાપુ પણ અહીંયા ઉપસ્થિત છે, તો એ બાપુને પણ આપણે 2-3 સવાલ કરવી. તો બાપુ, તમારી માહિતી થોડીક જણાવશો દર્શક મિત્રોને.
મારું નામ રાજેશ્વર ગીરી છે. હું ભાચા ઉના ખોડિયાર ધારે રહું છું, ઉના તાલુકા, તુલસીશ્યામ રોડ, જિલ્લા ગીર સોમનાથ.
તો બાપુ, અત્યારે હળા કળિયુગ હાલે, એમાં તમે લોકોને જરીક કહેવા માંગો કે ઈશ્વર તરફ વળવાનું થોડોક પણ, કે તમે થોડુંક દાન પૂર્ણ કરો કે આ તે એ થોડુંક જણાવજો.
બાપુ.
જો વાલા, અત્યારે સત્સંગ એટલે તમારા ગીંજામાં છે બધાને, એટલે અમારો સત્સંગ કોઈ કામમાં આવે એમ નથી.
હા હા,
અમારો સત્સંગ આ જ કે તમારે ઈશ્વરને પામવું હોય તો અમે શું કરીએ છીએ એ તમારે જોઈ લેવું, એમ તમારે કરવાનું.
બરોબર.
બસ, સિવાયનો સત્સંગ મને આવડતો નથી.
અત્યારે બાપુ બહુ પાપ વધી ગયું છે ને, હા બરોબર, ઘણું બધું.
ના ના.
તો લોકો કોકની સેવા કરે એવું બાપુનું કહેવાનું કે ભાઈ કોઈનું ખરાબ ન કરાય, કોઈનું સારું થતું સારું કરાય, આવું બાપુનો ઉદ્દેશ. અને આ આશ્રમમાં આવવાની ખૂબ આપણને મજા આવી. બાપુનો આદર સત્કાર ખૂબ સરસ, ખૂબ મજા આવે.
બીજું કે આ જગતમાં કોઈ મને ખરાબ દેખાણો નહીં મારી સિવાય.
હા
ખરાબમાં ખરાબ એક હું જ સૌ, તમે બધા સારા, જગત સારું, તમારો સેવક સૌ. પછી હું તો ખરાબ મારે કોને કહેવા? બધામાં મારો રામ દેખાય.
ખૂબ સરસ બાપુએ વાત કરી આપણને.
સેવાયનું કાંઈ ખબર નહીં પડતી.
વર્તમાનમાંથી ભવિષ્યકાળનો જન્મ થાય છે, વર્તમાનમાંથી ભવિષ્યકાળનો જન્મ થાય છે.
હા.
તો તમારું વર્તમાન શું છે એને તમારે જોઈ લેવાનું.
હા.
તમારો વર્તમાનમાં તમારો શું તમારો વર્તમાન ચાલે છે.
હા.
એક ગંગા સતીની વાણી છે, શું છે કે જેના બદલે નહીં વર્તમાન,
વર્તમાન
હા.
બરાબર.
મેરું ડગે જેને મન ન ડગે.
તો વર્તમાન સ્થિતિને તમે જાણી લ્યો એટલે તમને ખબર પડી જાય કે તમારી ગાડી કઈ બાજુ જઈ રહી છે, એનું
હા,
હા.
ફળ શું આવશે.
હા બાપુ.
વર્તમાનને જોઈને જાણી શકાય છે. જેને કોઈ વર્તમાનને સુધારી લીધું એનો બસ ભવિષ્યકાળ સુધરી ગયો.
સુધરી ગયો.
હા બરોબર.
એટલે આ વાતનો ખાસ ખ્યાલ રાખવો કે તમારી ગાડી અત્યારે વર્તમાનમાં કઈ દિશામાં છે અને કઈ દિશામાં જઈ રહી છે.
હા.
નહીં.
હા, ના બરોબર.
કારણ કે ભવિષ્યનું જે બીજ છે એ વર્તમાન છે.
હા.
વર્તમાન તમારો શુદ્ધ હશે તો તમારો ભવિષ્ય શુદ્ધ હશે, વર્તમાન ખરાબ હશે તો તમારો ભવિષ્ય ખરાબ જ હશે. એટલે વર્તમાનને મારા વાલા જોઈ લેવાનું કે ભાઈ તમારો વર્તમાન શું છે, તમે શું કરી રહ્યા છો, શું તમારા વિચાર છે, તો એનાથી નક્કી થશે કે તમારી ગાડી કઈ તરફ જઈ રહી છે.
હા. હા, ના ના. તો આ બાપુએ પણ સરસ રીતે આપણને વાત કરી કે તમારું વર્તમાન તમને કહી દેશે કે તમે કેવી રીતે કઈ દિશામાં જઈ રહ્યા છો. તો ખૂબ સરસ બાપુએ પણ વાત કરી. તો છેલ્લે બાપુ તમે શું કહેો?
છેલ્લે હું બસ સેવા કરો કોઈ પણ સાધુની, મા બાપની, અને મા સિવાય ક્યાંય ઉધાર નથી વાલા. એથી વધારે આશ્રમમાં ક્યાંય લેવાનું અમારી પાસે તમે શું આવીને લઈ જવાનું? તમારા મા બાપની સેવા કરશો તો તમે પાર પડશો અને તો તમે આશ્રમમાં રૂડા લાગો.
હા,
હા, બસ માને હારે કોઈ ના આવે વાલા.
100% બાપુ. બસ તો આ હતી આજ આપણે બાપુની મુલાકાત અને આશ્રમના દર્શન કર્યા. ખૂબ સરસ આશ્રમ છે ને ખૂબ મજા આવી ગઈ અહીંયા. તો બધાને જય સિયારામ.